વાંધો નહીં, કર કરતો કરતો વાંધો નહીં, કરી મૂક. ચડાવો ભાઈ, હેડો ચાદર ચડાવો. હે આવો જોડો.
હા
મહેમાન
બે
આશીર્વાદ.
એ કદાચ સાદર સડાઈ
હા મારી આશીર્વાદ આલે.
માળી માળી.
એ હું શીખોતર જવું વખત માતા એવું કહું છું,
મળી
સાદર ઘણી જાતની હોય, સાદર કદાચ ઘણી હોય,
હા માં ખમા માં.
ઘણી
પણ જે દાડા પ્રવીણસિંહ
હા મળી.
ની માતાએ બોલ કર્યો
ખરું મળી.
અને જે દાડા બોલ બોજ્યો એ દા દુઃખનું કોઈ બાકી નતું પૂછી.
ખરું ખરું મળી મળી
માં.
આ ઘર ધણી કદાચ ધૂણું તો જૂના ઘરમાં ધૂણીએ દાડા કહી દીધું, અને જે દાડા ધણી આવે અમુક કદાચ એના અમુક કદાચ એના સમાજમાં કદાચ કોઈ ધણી જોવાળું કોઈ નતું.
મળી. ખરું ખરું મળી.
ભગવાન તો વાત પસુ રહી,
ખરું મળી.
લગ્નની વાત તો પસુ રહી, પણ એ દાડા માતા એવું કીધું હતું, કદાચ આજથી મોડી તમને કદાચ મારી ટેકમાં ઉભા રાખું છું, પણ ટેક એવું રાખજો, કદાચ આજથી મોડી 100 મહિના કર્યો અને હાથમાં મહિના કદાચ કોમ કરાવું છું, બોલો તમને વિશ્વાસ છે?
હા મળી. હા મળી.
ખરું માળી.
ખરું મળી.
એ દાડા ધણીને મને દાડા એવી અરજી કરી, હાથ ને 12 મહિના કે તો માતા કે કર
ખરું ખરું મળી.
કે 12 મહિના કે પણ તારા વઘારની માતાને જ કરવાનું.
ખરું ખરું મળી.
તો હું કીધું પેલા ઘર કરી આલું અને પછી છોકરાને લગ્ન કરી આલું, તો મારા વઘારની શિકોતર બોલે ચમ કે તારા ઘર અત્યારે જેણું છે અને તારા ઘર ઘર વખત અત્યારે જમાના પ્રમાણે તારા આમ કોઈ નજર નહીં કરે તો કોઈ છોડી નહીં આલે, એટલે તારું ઘર પેલા કરવું છે મારે, અને ઘર કરી પછી કન્યા લાંબી તું સાધન.
મળી મળી. ખરું મળી. ખરું મળી. ખરું ખરું મળી. મળી.
આ રહ્યો નવમો મહિનો છે ચાલે આયો જેટલા કુંવારા એટલા લગ્ન કરી દેવરાયો.
ખરું ખરું માં ખમા.
મળી.
એક તો કન્યા લાવી દીધી અને આ બીજાની તૈયારીઓ થઈ એટલે આવતો વૈશાખ મહિનો આપણે પૂરો નહીં.
ખરું માળી.
કોઈ નથી.
તૈયારીઓ રાખો.
ઉજાગરો ખૂટા તો હું બોલી દાડા ખોટી વાત કહેવાની.
હા કરાવી દો, કરાવી દો.
એ ઘર ધણી બેઠા આ દીવા કોઈ ખોટી વાત કે હું માતા બેઠી છું,
ના ખોટું માળી થાય, એ બેઠો હોય એમ કશું ના ખોટું.
પણ હું માતા દાદા ભાઈ કઈ કીધું તું કે 100 મહિના તો 7 મહિના બોલ તમારી તૈયારી ખરી.
ખરું માળી ખરું માળી.
ખરું ખરું મળી.
એટલે ધણીને કીધું 12 મહિના હોતા હતા પણ મારે તારા લગ્ન કરી આલવાના છોકરાનો.
ખરું મળી.
જૈન છે માળી. માં માં.
કોમ કર્યું મળી ધણીનું રંગે સંગે.
આ સાધનો એની આ ટોકવાની છે.
ખરું ખરું માળી.
અને હું બોલી છું કે તમારું કોમ પૂરું થાય પછી ન્યાય, પેલા નહીં.
સાચું
એટલે
મળી.
એ મારા દેવને આશીર્વાદ.
ખરું ખરું મળી.
લગન તો બે બે છોકરા કદાચ ચિંતા થોડું હારું હોય તો
મારી ધણીનો કૃષ્ણકારમાં સપોર્ટ કરે છે, સારું છે કઈ.
હારું હોય જ તો ભાઈ, ખોટું હોય તો જતું રહે.
હા હા
લગન કરાય એવો કોમી નહીં મેલ્યો, અમુક મેલ્યો
ખરું
મસ્ત જ છે.
ખરું, થઈ જા, ચિંતા ના કર.
માતા એટલે અમુક
કરી દીધું, થઈ જાય નહીં.
થઈ ગયું એમ મળે એ તો થઈ ગયું,
હા, કરી દીધું માતા.
મારો બોલો તો થઈ ગયું.
થઈ ગયો, થઈ ગયો મારી.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
મેં ઘરે કરી આલ્યું અને લગને કરી. ધણી બેટા તો ગરીબ હતા યાર, હું માતા ગરીબ નથી.
ખરું ખરું.
ના ના.
પણ મને એક વાર વિશ્વાસ આવ્યો કે હું 100 મહિના બોલે તો ધણી એવું કીધું 12 મહિના
હા મળી
ખમા ખમા માળી ખમા.
મળી મળી.
પણ તારે કરવાનું
ધણીનો વિશ્વાસ હતો મારે, ધણીનો વિશ્વાસ હતો.
બસ મારી, તમારા પર જ દોઢ મેળ દીધું એટલે પછી વાત પતી ગઈ, તમારે જ કરવું પડે.
એ દાડા હું ગાની શિકોતર યુવાના ઘેર સાથે થયું ચમ કે મારા ખાતે વિશ્વાસ વધારે છે.
ખરું
જગતમાં કદી ખુરશીને ફૂટવા દઉં નહીં હાલી જેવી નહીં મજા રહે.
ખરું મળી મળી.
હાલ તો મજા નહીં ખુશી, હાલ મજા એવી ને એવી મજા રહે.
બધા બધા
અને આવી મજા રહે ને વધારે ના વધારે તો ચાલે.
ખરું માળી, સાચું.
હાલ જેટલી મજા હોય એટલી તો ધણીના
ખરું ખરું.
હા હા,
ઘેર રહે ને તો એની જિંદગીમાં છોકરાનું જોવું ના પડે
ના જોવું
ના પડે, ના પડે,
કે બે છોકરા કમાતા ને ઘરનો પૈસો આવતો, ધંધા પાણીમાં દવાખાનું ખોટું ના આવે ને, એટલે અમારા નજીક કદી મજા ના આવે.
ના પડે.
ખરું મળે,
એટલે કદી નથી મજા આવી, હાલ મજા છે આપણે
ખરું મળે.
સારું છે.
સુખ છે.
ઠીક છે, સાચું.
ધણીના હાથ તો એમ કહું અને મેં હરખા કર્યા જગતમાં કોણ.
મારી તમારું આલેલું હોય એમાં શાંતિ.